દાહોદ સિટીની અંદર અઢાર આઠે મેં પહેલો કેસ કર્યો હતો એમાં ત્રણ કેસ સાહસિકવાળી વિસ્તારમાં આવ્યા હતા જે મને થોડાક મીટરો ડાઉટફુલ લાગ્યા હતા કે ભાઈ આમાં મીન્સ કંઈક મોડ્સ ઓફ ઓપરેન્ડી છે જેના લીધે એમ્પિયર ઝીરો બતાવતા હતા એટલે મેં એમને એમના હાજરીમાં જ મીટરને મેં સીલ કર્યા હતા અને એમને લેબોરેટરીમાં બોલાયા હતા એટલે ત્રણ કેસ એ પૂરા પૂરા કન્ફર્મ નીકળ્યા હતા એના પછી મેં અમારી ઉપલી ઓથોરિટીને મેં જાણ કરી કે સાહેબ આમાં આવા કેસીસ છે એટલે મને એવું લાગે છે કે કદાચ વધારે હોઈ શકે છે એટલે અમે ડિવિઝનની ટીમ માંગી અને ટોટલ છવ્વીસ કેસ એ ટાઈમે થયા હતા એટલે એ છવ્વીસ કે એમાંથી ચોવીસ મીટરો કન્ફર્મ થેપ્ટ નીકળ્યા હતા એના પછી મેં અમારા સાહેબે અને અમે વિજિલન્સ ડિપાર્ટમેન્ટમાં જાણ કરી કે સાહેબ આવા આવા કેસીસ મળે છે અને મને એક માહિતી પણ મળી હતી કે આવા ઘણા બધા કેસીસ સિટીની અંદર છે એટલે મેં સાહેબને અમે રજૂઆત કરી કે સાહેબ આવા ઘણા બધા કેસીસ છે એટલે એક કોર્પોરેટ ડ્રાઈવ કે એવી રીતે કરીએ જેના લીધે આ એક જેટલા પણ કેસીસ છે આવે એટલે અમે એ ત્યારથી પછી કોર્પોરેટ ડ્રાઈવ જીવનલ ડ્રાઈવ આખા ગુજરાતની ઘણી બધી ગાડીઓ આવી અને ઘણું બધું ચેક કર્યું એમાંથી ટોટલ દાહોદ સિટીના બસો ને અડસઠ મીટરો મેં સીલ કર્યા હતા જીનલ ચેકિંગ સિસ્ટ એન્જિનિયરે સીલ કર્યા હતા બસો અડસઠ જે કેસ છે એમાંથી મારે એકસો એકતાલીસ મીટરો ઓપન થઈ ચૂક્યા છે એકસો ત્રેવીસ મીટરો મારા બાકી છે ઓપન થવાના એકસો એકતાલીસમાંથી મારા પંદર મીટર જ ઓકે હતા અને એકસો સત્યાવીસ મીટરો થેપ્ટમાં કન્ફર્મ આવ્યા હતા એકસો સત્યાવીસ મીટરો જે થેફ્ટમાં આવ્યા હતા એમાંથી એકસો સત્યાવીસે જે ચેકિંગ સીટ જે અમારી ઓનલાઈન વિજિલન્સ ચેકિંગ સિસ્ટમ છે એમાં અમે નાખ્યું એમાંથી નેવું સીટ જે છે એ નેવું સીટનું જે એસેસમેન્ટ છે ફાઇનલ એસેસમેન્ટ એ એક કરોડ ઓગણચાલીસ લાખ સત્તાવન હજાર સાતસો સત્તાવન આવ્યું છે એ ફક્ત ને ફક્ત નેવું ચેકિંગ સીટનું અને જે એકસો સત્યાવીસમાંથી તમે નેવો બાદ કરશો એટલે જે ફિગર આવશે એનું પણ એસેસમેન્ટ હાલ સાંજ સુધીમાં થઈ જશે અને જે એકસો ત્રેવીસ મીટરો જે હાલ ઓપન કરવાના બાકી છે એ લોકોને અમે નોટિસ આપી છે એમાંથી અમુક જે ગ્રાહકો છે એમને ત્રીજી નોટિસ સુધી પહોંચી ગયા છે પણ એ લોકો હમણાં સુધી આવ્યા નથી એટલે સપોઝ એ જો ત્રણ નોટિસમાં અમે એ લોકો નથી આવતા તો અમે એક વિડીયોગ્રાફી કરીને મીટર ઓપન કરી દઈશું અને જો કદાચ એની અંદર ગેરરીતિ માલુમ પડશે તો એની ઉપર એકસો પાંત્રીસની કલમ અને એકસો કલમ મેં પહેલા પણ કીધું કે એકસો પણ હવે આવા જે મેક્સિમમ કેસ થયા છે જેના લીધે હવે અમને ઉપરથી પણ કીધેલું છે કે હવે તમે પણ કલમ આની અંદર એડ કરો જેના લીધે વીજ મીટર સાથે ચેડા થયા છે એટલે એ પર્ટિક્યુલર ઇન્વેસ્ટિગેશન જે અમારી જે જીવનલ પોલીસ સ્ટેશન છે એ આગળ કરશે

એટલે એ જે રીતે હવે લેબમાં આવશે અને લેબ પરીક્ષણ પરીક્ષણ દરમિયાન જ્યારે ફાઇનલ થશે ત્યારે તો અમે એનું નામ સાથે જે જાહેર કરીશું થઈ થેપ્ટ જે વધારે પડતી થઈ છે એમાં સાંસીવાડ વિસ્તાર છે સ્ટેશન રોડનો વિસ્તાર છે અને કસ્બા વિસ્તાર છે ગોવિંદનગરની અંદર અમુક જે સોસાયટીઓ છે એ છે ગોધી રોડની અંદર ઘણી બધી સોસાયટીઓ છે એ વિસ્તાર છે અને એના પછી જે કોધરા રોડમાં કબ્રસ્તાનની પાછળ વિસ્તાર છે એ બધા વિસ્તારો કન્ફર્મ આવ્યા છે કરવામાં છે કે આ દરમિયાન ભયનો પ્રશ્ન એવો છે કે આજે પણ ન્યૂઝપેપરમાં આવ્યો છે કે જીવનો જોખમ છે પણ આમાં એવું છે કે મેં અગાઉ પણ ઘણા બધા અગાઉ જે જગ્યાએ હતો ત્યાં પણ મેં આવા સત્તાવન કેસીસ કર્યા હતા પણ ત્યાં હું છેલ્લા છ મહિ છ વર્ષથી હતો એટલે મને લોકો જાણે છે હું લોકોને ઓળખું છું હવે હું અહીંયા દાહોદ સિટીમાં છેલ્લા પાંચ મહિનાથી છું તો મેં મારું એટલું બધું લોકો જોડે જે જાણવું એ લોકો મને જાણતા નથી અમુક લોકો જાણે છે અને જેટલા પણ આવા બધા કેસીસ નીકળ્યા એના લીધે મને થોડુંક લાગ્યું કે ઉપલી ઓથોરિટીને આ વિશે મારી સેફ્ટી બાબતે જાણ કરવી જોઈએ એટલે પછી મેં એમને ફોન પેપર સાહેબ ને મેં રિક્વેસ્ટ કરી કે સર મને થોડુંક જો શક્ય હોય તો આપ મને બીજી જગ્યાએ ટ્રાન્સફર કરી આપો તો સારું હોય શું લાગે છે કોણ તરફથી તમને આ કરવું હોય તરફથી જે તમે કીધું તમને જે તમને છે તો કોણ તરફથી કે પર્ટીક્યુલર કે વ્યક્તિ તરફથી કે શું જોતા પર્ટીક્યુલર વ્યક્તિ તરફથી નહીં હું અહીંયા એકલો જ રહું છું હાલમાં હાલ જે પુસ્તીનગર જે સોસાયટી છે હું ત્યાં એકલો જ રહું છું હવે હું ઘણી વખત બાઇક લઈને નીકળું ઘણા બધા ઇન્સિડન્ટ્સ કદાચ મને ના ખબર હોય અને અચાનક મારી જોડે કોઈક ઇન્સિડન્સ થઈ જાય એટલે થોડુંક મને અંદરથી એક ફિલિંગ આવી કે કે હું અહીંયા પાંચ જ મહિનાથી છું એટલે હું એટલું બધું કોઈના ટચમાં નથી એમ એટલે મને એવું લાગ્યું એટલા માટે મેં પછી ઓન પેપર રિક્વેસ્ટ કરી કે સરને કે ભાઈ મને તમે કરી આપો તો સારું એમ ચેતન કલાલ ડેપ્યુટી એન્જિનિયર